છેલ્લા કેટલાય સમયથી gondal છે ચર્ચાનો વિષય બન્યું છે. આખા ગુજરાતમાં છે ટોક ઓફ the town બન્યું હોય તો એ છે gondal. ગોંડલમાં એક પછી એક વિવાદો આવી રહ્યા છે. એમાં પણ સુલતાનપુર ખાતેથી ગણેશ ગોંડલ દ્વારા જિગીષા પટેલ અને અલ્પેશ કથીરિયાને અને મેહુલ બોકરાને ખુલ્લો પડકાર આપવામાં આવ્યો હતો. એ પડકારને ઝીલીને આજે gondal ખાતે અલ્પેશ કથીરિયા અને જિગીષા પટેલ પહોંચ્યા છે. ત્યારે જિગીષા પટેલ અને અલ્પેશ કથીરિયાના જે સમર્થકો છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે ને તે એક પ્રકારના વાવટા લઈ અને શ્રીરામના નારા લગાવી રહ્યા છે. ગોંડલનું વાતાવરણ છે તેમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. એક બાજુ ગણેશ ગોંડલના સમર્થકો છે, બીજી જ બાજુ છે પાટીદારના સમર્થકો, એટલે કહેવાય કે અલ્પેશ કથીરિયા અને જિગીષા પટેલના સમર્થકો છે તે જોવા મળી રહ્યા છે. આજે જ્યારે અલ્પેશ કથીરિયા અને જે જિગીષા પટેલ છે તેમનો પ્રવેશ છે ગોંડલમાં થયો હતો, ત્યારે અલ્પેશ કથીરિયા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
લોકો સાથે વાતચીત કરશો? લોકો સાથે
તમારો કાર્યક્રમ શું છે?
આગળના કાર્યક્રમમાં આશાપુરી માના દર્શન કર્યા છે. હવે અમે પ્રમુખ સ્વામી બીએપીએસ મંદિરે દર્શન કરીશું. ત્યારબાદ આગળના રૂટમાં ગોંડલની જે જે કોઈ પણ નામચીન આપણા વડીલો છે, ઐતિહાસિક ભૂમિના જે નરબંકા છે, એમને ફૂલહાર કરીશું, એમનું સ્વાગત કરીશું, એમના આશીર્વાદ લેશું અને અમારી જે અહીંની ટીમ છે એ લોકોને મળી અને આગળનો કાર્યક્રમ આજ સાંજ સુધી અમે જ્યાં સુધી દરેક લોકોને મળી ન શકાય, દરેક પ્રતિમાઓ જઈ ન શકાય, જે જે નામચીન ગોંડલના ચોકો છે એ ચોકોની પણ અમે મુલાકાત.
જયરાજસિંહના સમર્થકો કહી રહ્યા છે કે સુરતમાં રાજકારણ ન ચાલ્યું એટલે હવે gondal આવી રહ્યા છે.
રાજકારણ કોનું ક્યાં ચાલશે એ તો 2027માં નક્કી થશે. અત્યારે કોઈ રાજકારણનો સમય પણ નથી. પણ એની જે બોકલાહટ છે, જે ભયનો માહોલ જે લઈને પબ્લિક બેઠી છે અને આજે એના અંદર ભયનો માહોલ જોઈ અને અમને ખૂબ ખુશી થઈ.
અલ્પેશભાઈ,
મિર્જાપુરની વાત કરી રહ્યા
છે અલ્પેશભાઈ એ ભાજપ સામે કે જયરાજસિંહ સામે?
મારો સવાલ કોઈ સામે જ નથી. મારી એક જ વાત છે કે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ નાના કે મધ્યમ વર્ગના વ્યક્તિને દબાવી અને પોતાનું શાસન ન કરવું જોઈએ અને આ કોઈ પણ કારણોસર અમે ચલાવી નહીં.
જે પ્રમાણે અલ્પેશ કથીરિયા કહી રહ્યા છે કે ગોંડલમાં તેમનો પ્રવેશ થઈ ગયો છે, હવે જોવાનું રહ્યું કે આગળ શું થાય. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને બે અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.